તો પાટણમાં સરસ્વતી નદીમાં પાણી છોડાયું. સરસ્વતી બેરેજના બે ગેટ ખોલી નદીમાં પાણી છોડવામાં આવ્યું. પાટણથી સરિયાદ રોડ પર પાણી ફરી વળ્યા. રોડ પર પાણી ફરતા ફરી વળતા લોકોને અવરજવરમાં મુશ્કેલી થઈ છે. તો અડધી ગાડી ડૂબી જાય તેટલું પાણી જે રસ્તા પર ફરી વળ્યું છે, જેને લઈ લોકોને હાલાકી. વધુ માહિતી સાથે સંવાદદાતા એઝાઝ ફોનલાઈનથી જોડાયા છે. જે એઝાઝ, સરસ્વતી બેરેજમાંથી પાણી છોડાતા પાણી રોડ પર ફરી વળ્યું છે, શું વધારે વિગત, કેટલા લોકોને અસર?
પાટણ સરસ્વતી બેરેજના અંદર પાણી સંગ્રહ કરવામાં આવ્યું હતું, પરંતુ ઉપરના વાસમાં ભારે વરસાદ પડવાના કારણે પાણીનો સંગ્રહ વધી જતા ગઈકાલે સરસ્વતી બેરેજના બે ગેટ છે તે ખોલવામાં આવે છે અને બે ગેટ ખોલતાની સાથે સરસ્વતી નદીનું જે પાણી છે પાટણથી સરિયતને જોડતો માર્ગ પર જે ડીપ આવ્યું છે તેના પર ફરી વળ્યા છે. એટલે કહી શકાય કે વહેણની જેમ તે રોડ ઉપરથી પાણી ફરી વળ્યું છે. સાથે કહી શકાય કે પાટણની સરિયતને જોડતા જે વીસથી વધુ જે ગામ લોકો છે તે પાટણ સરિયત સુધી અવર જવર કરતા હોય છે, તે લોકોને પણ મોટી હાલાકી ભોગવવાનો વારો આવે છે. કહી શકાય કે જે રોડ છે, રોડ ઉપરથી એક થી ત્રણ ફૂટ જેટલું પાણી છે તે વહી રહ્યું છે, ત્યારે વાહન ચાલકો છે તે ત્યાં વાહન મોટા વ્હીકલ તેમજ નાના વ્હીકલ જે પ્રસાર થાય છે તે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. ક્યાંક તેમના વાહન છે તે ડીપના પાણીના અંદર બંધ પડે છે, તેને લઈને પણ હેરાનગતિ ભોગવે છે. સાથે કહી શકાય કે જે રીતના દરવાજા ખોલ્યા છે તે પ્રમાણે પાણી જે રોડ ઉપર ફરી વળ્યા છે તેને લઈને વહીવટી તંત્ર દ્વારા ત્યાં ત્યાં પોલીસ બંદોબસ્ત તેમજ ફાયર જેવી ટીમની પણ ત્યાં વ્યવસ્થા કરી છે, કેમ કે જે પાણી છે જે વધુ જો પ્રમાણમાં આવે તો માર્ગ ક્યાંક ના ક્યાંક બંધ પણ થઈ શકે છે. સાથે કહી શકાય કે જે રીતના સરસ્વતી બેરેજનું જે પાણી છોડ્યું તે પાણી છોડવાના કારણે સરસ્વતી તાલુકાના આવેલા જે ત્રીસથી વધુ જે ગામડાઓ છે, ખેતી ગામડાઓ છે, તેમને પાણીથી મોટો ફાયદો પણ થઈ શકે છે. એટલે બીજી બાજુ ખેડૂતોના અંદર ખુશીનો પણ માહોલ છે. સાથે કહી શકાય ત્યાંથી અવર જતા જે લોકો છે તેમને હાલ તો મોટી હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે.
જી જી એઝાઝ, માહિતી બદલ આભાર.